ન્યૂઝ દ્વારા ચૂંટણીને લઈ વોર્ડ નંબર 12ના લોકો સાથે ખાસ વાતચીત કરવામાં આવી હતી. આ વાતચીત દરમિયાન લોકોએ જણાવ્યું હતું કે આ વિસ્તારના ઘણા ખરા કામો પૂર્ણ થઈ ચૂક્યા છે, ઘણા ખરા કામો બાકી છે, જેને લઈ આ વિસ્તારના ઉમેદવારો દ્વારા અમને ટૂંક સમયમાં જ કામ પૂર્ણ કરવાની ખાતરી આપવામાં આવી છે.
પાલિકાની ચૂંટણીનો પ્રચાર પ્રસાર જોરશોરમાં ચાલી રહ્યો છે ત્યારે આપણે આવી પહોંચ્યા છીએ જુનાગઢના વોર્ડ નંબર 12ની અંદર. વોર્ડ નંબર 12ના રહીશો પાસેથી જાણીશું, સ્થાનિકો પાસેથી જાણીશું શું છે આ વોર્ડની સમસ્યા, ખાસ જણાવશું.
અમારા વોર્ડ નંબર 12માં હાલ સમસ્યામાં તો જે કામ બાકી છે, ગટરના કામ છે, પાણીની લાઈન છે, ગેસની લાઈન છે, એ બધા કામ બાકી છે. તે બીજા જુનાગઢના બીજા વોર્ડમાં ઘણી જગ્યાએ થઈ ગયેલા છે, પૂર્ણ ઘણી જગ્યાએ ચાલુ છે. અમારા વોર્ડમાં એ કામ હજી બાકી છે. પણ જે ઉમેદવારોને ભાજપ દ્વારા ટિકિટ આપવામાં આવેલી છે અને ઊભા રાખેલા છે, એ ઉમેદવારોએ પ્રચારના સમય દરમિયાન અમને પૂરેપૂરી બાંહેધરી આપી, ખાતરી આપેલી છે કે આપણા વોર્ડમાં જે કાંઈ બી કામકાજ બાકી છે, ગટરના છે, પાણીના છે, ગેસની લાઈન છે, બીજા ઝીણા મોટા જે કંઈ બી કામ છે, સાર્વજનિક રોડ, કમ્પાઉન્ડ, બાગ બગીચાના, એ પૂરેપૂરા અમે ચૂંટાઈને આવશું એટલે તમને સંપૂર્ણ કરી આપશું અને વિકાસ કરી આપશું આપણે વોર્ડનો. એટલે અમને બધા ઉમેદવારો ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે અમારું કામ ચોક્કસ કરી આપશે.
ચોક્કસથી કહી શકાય કે વિકાસના કાર્યો છે તે આગળ રૂપે પણ કરી આપવાની વાત કરવામાં આવી છે. બીજા એક આપણી સાથે ભાઈ જોડાય છે, એની સાથે વાત કરીશું. શું નામ આપનું?
મારું આશીષ લલિતભાઈ ભટ્ટ.
આશીષભાઈ, કઈ રીતના વોર્ડની સમસ્યા છે, શું કહેશો, કઈ રીતના કામો થયા છે?
હા, કામગીરી ભૂતકાળની અંદર કામગીરી ચાલુ હતી અને વર્તમાનમાં પણ ચાલુ છે અને આવનારા સમયની અંદર જે કોઈ વિકાસ કાર્યો અટકેલા છે એ જે ભાજપના ઉમેદવારો છે એમને બાંયધરી આપી છે અને ભવિષ્યની અંદર જે કોઈ અધૂરા કામ છે વિકાસના એ બધા પૂર્ણ થશે. એ અમને બધાને પ્રજાને, બધી જુનાગઢની તમામ પ્રજાને વિશ્વાસ છે કે જો ભાજપની સરકાર આવશે તો જે કોઈ વિકાસના કાર્યો અધૂરા છે બધા પૂર્ણ થશે.
ચોક્કસથી કહી શકાય કે ભાજપના ઉમેદવારો ઉપર હાલ લોકો વિશ્વાસ કરી રહ્યા છે. ત્યારે આપણી સાથે એક ભાઈ જોડાયા છે બીજા, એમની સાથે વાત કરીશું. જી, તો શું નામ આપનું?
રમેશભાઈ ભીખાભાઈ મારું.
રમેશભાઈ, કેવા ઉમેદવારને પસંદ કરશો આ ચૂંટણીની અંદર ખાસ કરીને?
સારા અને કામ કરતા યુવા નેતાની જરૂર છે. જોકે અમને ટિકિટ આ વખતે અમને યુવા નેતાઓને અપાયેલી છે, એટલે એની હિસાબે અમારે જે કામ બાકી છે, ગટરનું કામ છે, ગેસનું કામ છે, તો એ અમને બાંહેધરી આપી છે સારી કે ભાઈ અમે જીતી જાય એટલે અમે આ કામ અમે સંપૂર્ણપણે પૂરો કરશું.
ચોક્કસથી કહી શકાય કે જે ઉમેદવારો છે તે બાકી કામો રહ્યા છે. ક્યાંક ને ક્યાંક તો ઘણી કોરોના કાળે તો ઘણી અડચણો આવી હોય ત્યારે કામો અધૂરા રહ્યા હતા, ત્યારે આવનારા સમયની અંદર એ કામો પૂર્ણ થવાનો પણ લોકોને વિશ્વાસ છે. Bhavik Joshi, India news, Junagadh.